નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી ગુરુકૃપા કેળવણી ટ્રસ્ટ સંચાલિત હરિઓમ વિદ્યા મંદિર અંતર્ગત આવેલી બાલમંદિર પ્રાથમિક વિભાગ, માધ્યમિક વિભાગ, ઉચ્ચતર માધ્યમિક વિભાગ ઓફિસ માટે વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, બાલમંદિર પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકમાં નીચે મુજબના શૈક્ષણિક સ્ટાફની જગ્યા માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ અરજી કરવાની રહેશે. મિત્રો, ટેટ ટાટ પાસ અને અનુભવી ઉમેદવારોને અગ્રિમતા આપવામાં આવશે. તમે જોઈ શકો છો, તારીખ 26/10/2025ના રોજ શ્રી ગુરુકૃપા કેળવણી ટ્રસ્ટ સંચાલિત હરિઓમ વિદ્યા મંદિર ભીખાપુરા અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. બાલમંદિર તેમજ પ્રાથમિક વિભાગ માટે પાંચ જગ્યા છે. ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ચિત્ર માટે, જેમાં PTC, BA, MA, BSc BEd, ATD fine arts કરેલા હોય તે ઉમેદવારો માટે. માધ્યમિક વિભાગ ધોરણ 9 અને 10 માટે પાંચ જગ્યા છે, જેમાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત માટે BA, MA, BSc BEd કરેલ હોય તે ઉમેદવારો માટે. ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે સાયન્સ માટે ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, જીવ વિજ્ઞાન માટે એમએસસી બીએડ, એમએડ તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે સામાન્ય માટે ચાર જગ્યા છે, જેમાં સમાજશાસ્ત્ર, તત્વજ્ઞાન, સંસ્કૃત, ભૂગોળ માટે એમએ બીએડ, એમએડ કરેલ હોય તેમજ ઓફિસ માટે એકાઉન્ટન્ટ તેમજ ક્લર્ક માટેની બે જગ્યા છે, જેમાં બીકોમ, એમકોમ, સીસીસી પાસ થયેલા તેમજ સેવક ભાઈઓ માટે ત્રણ જગ્યા છે, જેમાં ધોરણ 10 પાસ થયેલા ઉમેદવારો અરજી કરી શકશે. આપની અરજી બાયોડેટા પોસ્ટ અથવા તો ઈમેલ અથવા તો વોટ્સએપ દ્વારા દિન 10માં મોકલવાની રહેશે. ત્યારબાદ ટેલિફોન દ્વારા ઇન્ટરવ્યૂની તારીખ સમયથી જાણ કરવામાં આવશે. મિત્રો, ઉમેદવારની જોબ પ્રોફાઇલ મુજબ આકર્ષક પગાર ધોરણ રહેશે. તમે જોઈ શકો છો, અહીંયા ઈમેલ એડ્રેસ પણ આપવામાં આવેલું છે મિત્રો, hariomvidyamandirbhikhapura@gmail.com. તેમજ સંસ્થાનું એડ્રેસ પણ અહીંયા આપેલું છે, હરિઓમ વિદ્યા મંદિર, ભીખાપુરા, તાલુકો જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુર, 391160 પિનકોડ છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપવામાં આવેલા છે, જેના પર તમે તમારો બાયોડેટા છે તે તમે મોકલાવી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, શ્રી ગુરુકૃપા કેળવણી ટ્રસ્ટ સંચાલિત હરિઓમ વિદ્યા મંદિર ભીખાપુરા અંતર્ગત આ વિવિધ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.